Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે નવસારી જિલ્લાની લીધેલી મુલાકાત, ક્રાઇમના ગુનાઓની કરેલી ચર્ચા. નવસારીની ત્રિશાનો પેઇન્ટિંગનો અનોખો શોખ, વિવિધ રંગોની પૂરવણીઓ સાથે કંડારાયેલા ચિત્રો. ઉનાળાની તપતી ગરમીમાં લોકોની તૃષા છીપાવવા સામાજિક સંસ્થા દ્વારા છાસ વિતરણ. નવસારીની વૃંદાવન સોસાયટી અને યોગાશ્રમમાં તસ્કરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ. સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીની મુલાકાત લઈ અધિકારીઓ સાથે કાયદો વ્યવસ્થા અંગે ચર્ચા કરી હતી. નવસારીની મુલાકાતે આવેલા રેન્જ આઈજી પ્રેમવીર સિંઘને ગાર્ડ ઓફ ઓનર આપી આવકારવામાં આવ્યા હતા. પોલીસ એસપી કચેરી ખાતે આઈજી પ્રેમવીર સિંઘે જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ સહિતના અધિકારીઓ અને પીઆઈઓની સાથે કાયદો વ્યવસ્થા અંગે ચર્ચાઓ કરી હતી. જિલ્લામાં રોડ અકસ્માતના બનાવોમાં ઘટાડા માટે એસપી અગ્રવાલ દ્વારા નક્કી કરાયેલા પ્રોજેક્ટને પણ સરાહના કરવામાં આવી હતી. રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે સાયબર ક્રાઇમના ગુનાઓને અટકાવવા માટે કામગીરીની સમીક્ષા કરી હતી. વધુમાં તેમણે જિલ્લામાં ક્રાઇમ કંટ્રોલમાં હોવાનું જણાવી પોલીસ સ્ટાફની કામગીરીથી સંતોષ વ્યક્ત કર્યો હતો.
એસપી કચેરીની મુલાકાત કરવામાં આવેલ છે અને નવસારી જિલ્લાના તમામ અધિકારીઓ સાથે મુલાકાત લેવામાં આવેલી.
જિલ્લાની કાયદો અને વ્યવસ્થા અને જે ક્રાઇમ છે એના બાબતે વિગતવારની ચર્ચા કરવામાં આવી. જિલ્લામાં ક્રાઇમ એકદમ કંટ્રોલમાં છે, કાયદો અને વ્યવસ્થા ખૂબ જ સારી પરિસ્થિતિમાં છે અને જે જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ છે બહુ મહેનતથી પોતપોતાનું જે કામ છે એ કરી રહ્યા છે. એકંદરે જે જિલ્લાની જે કામગીરી છે એ ખૂબ જ સંતોષકારક છે. આપણે જે જિલ્લામાં અમુક જે મુખ્ય સમસ્યાઓ છે એ બાબતે ચર્ચા કરવામાં આવી, તો એક ઇલેક્શનની કાઉન્ટિંગ છે ચાર તારીખે, તો આના વિષયમાં પણ એસપી સાહેબ સાથે ચર્ચા થઈ. એ ઉપરાંત રોડ સુરક્ષા ઉપર ઘણી વિગતવારની ચર્ચા થઈ અને રોડ અકસ્માત કઈ રીતે ઘટાડી શકાય એના માટે એસપી સાહેબે જે પ્લાન બનાવ્યું છે એના બાબતે ચર્ચા થઈ. પછી જે સાયબર ક્રાઇમ છે, આ એક નવો પડકાર છે, તો એને ડામવા માટેની પણ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે.
ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની અભ્યાસની સાથે સાથે પેઇન્ટિંગમાં લગન ધરાવે છે. વિવિધ રંગો સાથે આકર્ષિત ડ્રોઈંગ કરે છે નવસારીની ત્રિશા પાંડે. ડ્રોઈંગ એક અનોખી કળા છે. તસવીરોમાં વિવિધ રંગોની પૂરવણી કરી પેઇન્ટિંગને વધુ આકર્ષિત કરે છે. નવસારીની સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી ત્રિશા પાંડે નાની ઉંમરમાં જ ડ્રોઈંગનો અનોખો શોખ ધરાવે છે. ત્રિશા પાંડેને રંગો સાથે એક પ્રકારનો લગાવ છે. તસવીરો કંડારીને તેને વધુ જીવંત બનાવે છે. અભ્યાસની સાથે સાથે ચિત્રોને કંડારવાની અનોખી કળા ત્રિશા પાસે છે. પેઇન્ટિંગમાં પણ ચારકોલ ડ્રોઈંગ તેમના માટે વિશેષ છે. રામ મંદિરના નિર્માણ સમયે રામલલાની તસવીર કંડારી હતી. ભગવાન કૃષ્ણ, મહાત્મા ગાંધીની તસવીરો કંડારી છે. વિવિધ રંગો સાથેની આ ડ્રોઈંગ ખાસ છે. ખાસ કરીને બાળકોને પ્રિય એવા કાર્ટૂનની પેઇન્ટિંગ પણ તેમના માટે વિશેષ છે. તસવીરો કંડારવાનો અનોખો શોખ ત્રિશાને એક ઉમદા કલાકાર તરીકે પ્રસ્થાપિત કરે છે. દરેક વ્યક્તિમાં કાંઈક ને કાંઈક કલા, આવડત કે શોખ છુપાયેલ હોય છે. નવસારીની ત્રિશાએ તેની આ વિશેષ કલાને ઉજાગર કરી છે.
મારું નામ ત્રિશા પાંડે છે ને હું અત્યારે નાઇન્થ સ્ટેન્ડર્ડમાં સ્વામિનારાયણ સ્કૂલમાં ભણું છું ને મારે ડ્રોઈંગ કરવાનું શોખ નાનપણથી હતું ને મારે કલર સ્કેચિંગ હો આવડે ને ચારકોલ સ્કેચિંગ હો આવડે ને મારી અત્યારે સુધીની સૌથી લેટેસ્ટ સ્કેચ રામલલ્લાની છે, જે બધાને બહુ ગમી. ને એનાથી પહેલાં મેં કૃષ્ણ ભગવાનની બનાવેલી. એનાથી પહેલાં બી મેં એનિમેની બનાવેલી, જે એનિમે ફેન્સને બહુ ગમી. ને મેં નાનપણથી એમ મારે સીનરીઝની સ્કેચીસને એ બધું બનાવવાનું બહુ ગમતું ને મેં કાર્ટૂનની બી પહેલાં બહુ બનાવતી ને એનિમલ્સની હો મેં બહુ બધી બનાવેલી છે, જેમ કે શેર થઈ ગયો કે ખરગોશ થઈ ગયો, આમ ડોગ્સની એવી બહુ બનાવેલી. ને મારા મમ્મી પપ્પા કહે કે હું જ્યારે ત્રણ વર્ષની હતી ત્યારથી મેં ડ્રોઈંગ કરવાનું સ્ટાર્ટ કરી દીધું હતું. માર્વલ સ્કેચીસ મેં બહુ બધી બનાવેલી, જે માર્વલ્સ ફેન્સને બહુ ગમી.
ઉનાળાની અંગ દજાડતી ગરમીમાં નાગરિકોને ઠંડક અને રાહત મળે તે હેતુથી જય જીનેદ્ર સેવા ગ્રુપ દ્વારા છાસ વિતરણ કરવામાં આવી હતી. ભર બપોરમાં સેવાકીય સંસ્થાના કાર્યકરોએ રાહદારીઓને છાસ પીવડાવી રાહત આપી હતી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાહદારીઓ વટે માર્ગો ઉનાળાની ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાનમાં શેકાઈ રહ્યા છે. ભર બપોરમાં સૂરજ માથે તપી રહ્યો હોય ત્યારે તરસ છીપાવવું મુશ્કેલ બની જતું હોય છે. રાહદારીઓ માટે નવસારીની સેવાકીય સંસ્થાઓ ઠંડી છાસનું વિતરણ કરે છે. નવસારીની જય જીનેદ્ર સેવા ગ્રુપના કાર્યકરો દ્વારા પ્રતિ રવિવારના દિને ઠંડી છાસનું વિતરણની સેવા કરવામાં આવી હતી. નવસારીના પ્રજાપતિ આશ્રમ પાસે સ્ટોલ લગાવી વિનામૂલ્યે છાસનું વિતરણ થયું હતું. જાહેર માર્ગ ઉપર વાહન ચાલકો, રાહદારીઓ અને વટે માર્ગોએ આ સેવાનો લાભ લીધો હતો.
જય જીનેદ્ર સેવા ગ્રુપ દ્વારા આયોજિત છાસ વિતરણ પ્રજાપતિ આશ્રમની સામે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આજે અમે અહીં મોટી સંખ્યામાં લોકો લાભ લે આ ગર મહામારી ગરમીની અંદર, તે બાબતે આ છાસનું વિતરણ અમે કરવામાં અહીં આવ્યું છે. તો દરેક નવસારીની નાગરિકોને લાભ મળે અને એ લોકોને ગરમીમાં સાતા રહે તે બાબતે આ છાસનું વિતરણ કરવામાં આવ્યું છે. અમે દરેક રવિવારે આવી રીતના હમણાં ગરમીના ગરમીમાં છાસનું વિતરણ કરીશું અને આવતા રવિવારે અમારો આવી જ રીતના છાસનો પ્રોગ્રામ જૂના થાણા સર્કલ પર રહેશે.
નવસારીની વૃંદાવન સોસાયટી અને યોગાશ્રમમાં રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા. સોસાયટીના લોકો જાગી જતા તસ્કરોએ ભાગવું પડ્યું હતું. નવસારી શહેરના ઇટાળવા રોડ પર આવેલ વૃંદાવન સોસાયટીના ડી વિભાગમાં મંગળવારની રાત્રિ દરમિયાન ત્રણ જેટલા તસ્કરો પ્રવેશ્યા હતા. વૃંદાવન સોસાયટીના D forty seven oblique seven નંબરના બંગલામાં તસ્કરો પ્રવેશ્યા હતા. આ બંગલાના માલિક નર્મદાબેન ઠાકોરભાઈ પટેલ લંડનમાં રહે છે. બંગલાના દરવાજાનો નકુચો અને ઇન્ટરસેફ્ટી લોક તોડી પ્રવેશ્યા હતા. ગ્રાઉન્ડ ફ્લોર અને પહેલા માળના કબાટોમાંથી સરસામાન વેરવિખેર કરી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. બંગલામાંથી કપડાં સિવાય કોઈ કિંમતી સામાન હાથ લાગ્યો ન હતો. બંગલાની બાજુમાં જ આવેલ પાર્વતી યોગાશ્રમ આનંદધામમાં પણ તસ્કરોની ટીમ ત્રાટકી હતી. આશ્રમમાં પણ તસ્કરોએ વધુ ફંફોસ્યું પણ કાંઈ ન મળ્યું હતું. મધ્યપ્રદેશ વતનમાં રહેતા શિવાભાઈ બિશ્નોઈના મકાનનો દરવાજો તોડી પ્રવેશ કરવાની કોશિશ કરી હતી. બંગલાના શ્વાને તસ્કરોને જોતા જ ભસવાનું શરૂ કરતા લોકો જાગી જતા તસ્કરો સ્થળ ઉપરથી ભાગી ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વૃંદાવન સોસાયટીમાં અગાઉ પણ ચોરી થઈ હોવાની ઘટના બની હતી. સોસાયટીમાં સીસીટીવી પણ કાર્યરત નહીં હોવાની બેદરકારી બહાર આવી છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર.
રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે નવસારી જિલ્લાની લીધેલી મુલાકાત, ક્રાઇમના ગુનાઓની કરેલી ચર્ચા. નવસારીની ત્રિશાનો પેઇન્ટિંગનો અનોખો શોખ, વિવિધ રંગોની પૂરવણીઓ સાથે કંડારાયેલા ચિત્રો. ઉનાળાની તપતી ગરમીમાં લોકોની તૃષા છીપાવવા સામાજિક સંસ્થા દ્વારા છાસ વિતરણ. નવસારીની વૃંદાવન સોસાયટી અને યોગાશ્રમમાં તસ્કરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.